કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું છે, જેનો મમતા બેનર્જી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જેના અનુસંધાને રાજકોટ જિલ્લા ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા મમતા બેનર્જીના વિરોધમાં પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું. ઢેબર રોડ પર આવેલ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મમતા બેનર્જીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સાથે જ ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપ મહામંત્રીએ જણાવ્યું હતું કે અન્ય દેશોમાંથી આવીને ભારતમાં વસેલ ઘૂસણખોરી કરનાર લોકોને મમતા બેનર્જીએ બક્ષી પંચમાં સમાવેશ કર્યો છે, પરંતુ હાઈકોર્ટ દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેને ભાજપ આવકારે છે. સાથે જ આગામી દિવસોમાં બક્ષી પંચના લોકોને પોતાના હકનો ખ્યાલ આવે તે માટે કાર્યક્રમો પણ કરવામાં આવશે.
પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીની સરકારે જે ઓબીસી આરક્ષણ હતું એ આરક્ષણમાં બાંધછોડ કરી અને અન્ય દેશોમાંથી, બાંગ્લાદેશ જેવા દેશોમાંથી આવી અને જે ઘૂસણખોરી કરી અને બિનકાયદેસર રહેતા લોકોને ઓબીસીને છે, જે આપણું આરક્ષણ છે ઓબીસી, એ આરક્ષણમાં એ કોટામાંથી એ લોકોને એ રિઝર્વેશન કોટામાં એઓને ઓબીસી આપી દેવામાં આવ્યું છે, જે અન્વયે પ્રતિકાત્મક વિરોધ કરી અને કાર્યક્રમો કરવામાં આવ્યા.